જૂના ડીસામાં આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં દરેક વિદ્યાર્થી એક માના નામ પર વૃક્ષ વાવવામાં આવ્યું છે. જેમ માં આપણી મોટા થઈએ ત્યાં સુધી સાર સંભાળ રાખે છે, એવી રીતે દરેક વિદ્યાર્થીએ એવું કરવામાં આવ્યું છે કે જ્યાં માં આપણી સંભાળ રાખે એવી રીતે વિદ્યાર્થી આ છોડની, વૃક્ષની સંભાળ રાખશે અને જ્યારે વૃક્ષ મોટા થશે ત્યારે ફળ ફૂલ આપશે અને એમના મહત્વ વિશે પણ અહીંયા સમજાવવામાં આવ્યું છે.
હલો, આજે તમે શું વાવેતર કર્યું છે?
અમે ઝાડનું વાવેતર કર્યું છે.
અચ્છા, કઈ રીતે કર્યું હતું?
અમે પહેલા માટી જમાઈ હતી, એમાં ઝાડ નાખ્યું, પછી કુંડું લાવ્યું, આમાં પાણી નાખ્યું. અમારું ઝાડ ખજૂરી છે.
ખજૂરી છે, સરસ. તમને મજા આવી?
હા.
ઓકે, તમને શું શીખવા મળ્યું આમાં?
હા?
શું શીખવા મળ્યું?
મને ઝાડનું વાવેતર કરવામાં શીખવા મળ્યું.
સરસ.
અને વાવન
શું કરી રહ્યા છો સુરેશભાઈ તમે આજે?
બસ નવોદય સ્કૂલમાં વૃક્ષારોપણનું આયોજન રાખેલું છે, એટલે બધા બાળકો સાથે સહભાગી થઈ અને વૃક્ષોનું જતન કરીએ અને વૃક્ષો આપણે ભવિષ્યમાં બધા માટે સ્વાસ્થ્યને સારું એવું પ્રદાન કરે એ માટે આપણે વૃક્ષારોપણનું કાર્યક્રમ યોજ્યો છે. અને વૃક્ષારોપણ એ દરેક વિદ્યાર્થી અને દરેક વ્યક્તિ માટે ખૂબ જ મહત્વનું છે. તો આ રીતે બાળકો નાના નાના એમને ઘરેથી જ વૃક્ષો લાવીને આવે છે અને આપણે દેખાડે છે કે વૃક્ષોનું કેવી રીતે જતન કરવું, ભવિષ્યમાં એમના ભવિષ્યમાં ખૂબ જ ઉપયોગી બની રહે એ માટે આપણે એને જતન કરશું અને મોટા કરીશું. પાળી કરવાની બાળ.
सब बच्चे बहुत ही आनंदित थे और अच्छी तरह से वृक्ष भी बोए हुए और वृक्ष बोने से बहुत सारे लाभ भी होते हैं, हवा भी शुद्ध रहती है, इसलिए बच्चों को इन सारे के बारे में जानकारी भी दी और अच्छी तरह से हमने वृक्षारोपण।
બસ સર, આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો છે શાળામાં.
ઓકે, સરસ. શું પ્રવૃત્તિઓ કરી આજે તમે?
આજે સર અમે બધા બાળકો જોડે વૃક્ષો મંગાવ્યા હતા અને દરેક બાળકોને અહીંયા મેદાનમાં લાવીને દરેક બાળકો અલગ અલગ વૃક્ષો વાવ્યા છે. તમે દેખો છો અહીંયા આંબો છે, પછી આ બોરસલી છે, બધા અલગ અલગ વૃક્ષોથી અહીંયા આખું શાળાનું મેદાન વૃક્ષોથી ભરી ગયું છે.
કેવો રહ્યો તમારો દિવસ આજનો સવાર?
બહુ સર મજા આવી આજે દિવસ, અને આવા વૃક્ષારોપણના કાર્યક્રમ વધુ થાય એવી પણ અમારી માંગણી છે.
છોકરાઓ, તમારું શું કહેવું છે? તમને મજા આવી કે ના આવી? તો વિદ્યાર્થી મિત્રો, આજે તમે શું કાર્ય કર્યું છે જણાવશો મને? તમે લોકો આજે કામ કરી રહ્યા છો એ?
આજે અમે વૃક્ષારોપણ કર્યું છે. અમારી શાળાનું નામ નવોદય પ્રાથમિક શાળા જુના ડીસા છે. હું ધોરણ 8માં ભણું છું. મારા ક્લાસ ટીચરનું નામ અલ્પેશ સર છે. અને આજે જે વૃક્ષારોપણ પદ્ધતિ અમે કરી છે, જેમાં અમે અલગ અલગ વૃક્ષો વાવ્યા છે. તો આપણે એવું જ કરીએ કે દર વર્ષે એક.
રહ્યા છો?
શું બનાવી રહ્યા છો? કયું ઝાડ વાવ્યું છે તમે આજે?
ઓબાનું.
ઓબાનું ઝાડ વાવ્યું છે. કયા ધોરણમાં ભણો છો તમે?
ચોથા.
તારું નામ શું છે?
ધનવીર.
ધનવીર. તમે કયું છોડ વાવ્યું છે આજે?
લીલી લેબડી.
લીલી લેબડી વાવી છે, સરસ. બેટા, તારું નામ?
પ્રજાપતિ મયંક.
તમે શું વાવ્યું છે?
કરજો.
કરજો વાવ્યો છે, સરસ.